GUJRAT રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ધ ઓસ્કાર મેનેજમેન્ટ સર્વિસ લિમિટેડ નામની કંપની ચલાવીને લોકોને છેતરી રૂપિયા 6.85 કરોડથી વધુની રકમ લઈ લેવાના આરોપ હેઠળ લાંબા સમયથી ફરાર રહેલા આરોપીઓને સુરતની ઉધના સર્વેલન્સ POLICE ટીમે પકડી લીધા છે. આરોપીએ ઉધના વિસ્તારમાં S18 immunity centre bus stand પર કંપનીની શાખા ખોલી હતી. તેઓએ ફરિયાદીઓ અને સાક્ષીઓને વિવિધ સ્કીમો ઓફર કરી લોભાવ્યા હતા, જેમાં એક વર્ષ માટે 3.75% વ્યાજ, 2 વર્ષ માટે 9.75% વ્યાજ, 2 વર્ષ માટે 16% વ્યાજ, 3 વર્ષ માટે 25% વ્યાજ, 6.5 વર્ષમાં રકમ બમણી થવાની લાલચ આપી છેતરપિંડી કરી હતી. આરોપીએ લોકોમાં એવો વિશ્વાસ પેદા કર્યો કે બજારમાં તેમની કિંમત કરતાં વધુ નફો અન્ય કોઈ કંપની આપતી નથી. આ પૂર્વ યોજિત છેતરપિંડી યોજના હેઠળ તેઓએ કુલ 6,85,09,493 રૂપિયાની રકમ લોકો પાસેથી રોકાણ તરીકે ઉઘરાવી લીધી હતી. આરોપીઓ છેલ્લા 10 વર્ષથી ફરાર હતા. ઉધના સર્વેલન્સ ટીમે તેમને પકડી પાડવામાં સફળતા મેળવી છે. આ બાબતે ઉધના POLICE સ્ટેશનમાં છેતરપિંડી અને વિશ્વાસઘાતના ગુના નોંધાયા હતા.